આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતા 289 જેટલા વિદ્યાર્થીઓએ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ માટે આયોજિત પરીક્ષામાં ભાગ લીધો હતો.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતા 289 જેટલા વિદ્યાર્થીઓએ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ માટે આયોજિત પરીક્ષામાં ભાગ લીધો. સવારે 12 કલાકે શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે આયોજિત પરીક્ષામાં 10 જેટલા બ્લોકમાં 289 વિદ્યાર્થીઓએ કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ. પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓને ધોરણ 9થી 12 સુધી વાર્ષિક 12,000ની સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે. આ યોજના અંતર્ગત નર્મદા જિલ્લાના તિલકવાડા નગરની કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે આજે એનએમએમએસ યોજના અંતર્ગત પરીક્ષા યોજાઈ હતી. વહેલી સવારથી જ બાળકો સાથે તેમના વાલીઓ પણ શાળાની બહાર ઉમટી પડ્યા અને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બાળકોએ આ પરીક્ષા આપી. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, Narmada.
અત્રેની શાળા શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તિલકવાડા ખાતે આજે સરકાર તરફથી એનએમએમએસની પરીક્ષા અત્યારે ચાલુ છે. એ પરીક્ષામાં સ્થળ ખાતે 10 જેટલા બ્લોકો ફાળવવામાં આવેલા છે અને દરેક બ્લોકના અંદર 30 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. એટલે કુલ લગભગ 289 જેટલા વિદ્યાર્થીઓ અત્રે પરીક્ષા આપી રહ્યા છે. આ જે પરીક્ષા છે એ સ્કોલરશીપ પરીક્ષા છે અને ધોરણ 8ના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. આ પરીક્ષાનું મહત્ત્વ એ જ છે કે સ્કોલરશીપ સરકાર તરફથી મળવાથી એમને અભ્યાસના અંદર મદદરૂપ થશે અને એ લોકો પોતાની કારકિર્દીનું ઘડતર ખૂબ જ સારી રીતે કરી શકે એ માટે સરકારની આ ખૂબ જ સરસ સારી પહેલ છે. વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે એવી અભ્યર્થના અને ખૂબ જ શાંતિપૂર્વક પરીક્ષાઓ આપે.